સુરતના સ્લમ વિસ્તારોમાં લેભાગુ ઉટભેદ તબીબો અગાઉ પકડાઈ ચૂક્યા હોય, જેને લઈને ફરી સુરતના એસઓજીએ surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ સાથે મળીને સ્લમ વિસ્તારોમાં અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી અને અલગ અલગ વિસ્તારમાંથી પંદર જેટલા લેભાગુ ડોક્ટરોને ઝડપી પાડવામાં સફળતા મળી છે. સુરતના સ્લમ વિસ્તારોમાં આમ જનતાના આરોગ્ય સાથે લેભાગુ ઉટવેદ નકલી ડોક્ટરો રમત રમતા હોય છે અને આવા લેભાગુ ડોક્ટરોના કારણે અનેક નિર્દોષોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે ભૂતકાળમાં surat પોલીસે આવા લેભાગુઓને ઝડપી પાડ્યા હતા. ત્યારે ફરી surat પોલીસે આવા લેભાગુ નકલી ડોક્ટરો સામે લાલ આંખ કરી છે અને સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ સાથે મળી સુરતના સ્લમ વિસ્તારોમાં બોગસ દવાખાના ખોલનાર ઊંટવૈદોને ઝડપી પાડવા ટીમો બનાવી હતી, જેમાં સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી પંદર જેટલા નકલી ડોક્ટરો મળી આવ્યા હતા. ઝડપેલા પંદર જેટલા બોગસ ડોક્ટરો લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હતા. તો તમામ ઝડપેલા નકલી ડોક્ટરો સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
આજે એસઓજી દ્વારા જે અ, બોગસ ડૉક્ટરો હોય છે એની માટેની એક મુહિમ ચલાવવામાં આવી હતી. એના અનુસંધાને એસઓજીમાંથી ચાર અલગ અલગ ટીમો બનાવી અને દરેક વિસ્તારની અંદર ગયા હતા. એમાં પાંડેસરાની અંદરથી અ, જે કોઈ પણ કોઈ પણ જાતના સર્ટિફિકેટ કે કંઈ પણ વગર, કોઈ પણ ડિગ્રી વગર એવા બોગસ ડૉક્ટરો હતા, એવા અ, નવ ડૉક્ટર અને ડિંડોલી વિસ્તારની અંદરથી સાત ડૉક્ટરોને અ, ત્યાંથી પકડી અને એસઓજી ખાતે લાવવામાં આવ્યા હતા. અ, જ્યારે એસઓજીની ટીમ દ્વારા અમે સર્ચ કર્યું હતું ત્યારે તો જોતાં એવું જ લાગતું હતું કે આ હોસ્પિટલ જ છે એવું વાતાવરણ હતું. પેશન્ટોની બી લાંબી એવી કતાર હતી અને અ, એ લોકો જેવી રીતે પ્રોફેશનલ ડૉક્ટર જ હોય એ જ રીતે એ લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા.
સુરતના સ્લમ વિસ્તારોમાં કોઈપણ જાતની ડિગ્રી વગર પ્રેક્ટિસ કરી લોકોના જીવન સાથે રમત રમતા નકલી બોગસ ઉટવેદ ડોક્ટરોને એસઓજીએ ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. Bureau report, G twenty news.